અરવલ્લી જિલ્લામાં વરસાદે વિરામ લીધો પણ ખાડાઓએ વિરામ નથી લીધો. વાત કરવામાં આવે તો મોડાસા શામળાજી સ્ટેટ હાઈવે કે જ્યાં એક એક ફૂટના ખાડા પડતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરથી શામળાજીને જોડતો સ્ટેટ હાઈવે બિસ્માર બન્યો છે. હાલ વરસાદે વિરામ લીધો પણ હાઈવે પરના ખાડાઓએ વિરામ નથી લીધો. મોડાસા શામળાજી પાંત્રીસ કિલોમીટરનો આ હાઈવે છે કે જ્યાં હાઈવે પર આવેલા મરડિયા, ઇસરોલ, જીવનપુર, ખોંડબ સહિત અલગ અલગ જગ્યાઓ પર મસ્ત એક એક ફૂટના ખાડા પડ્યા છે. વાહન ચાલકો પરેશાન બન્યા છે. જ્યાં પહેલા રસ્તા પર ખાડા ન હતા ત્યારે મોડાસાથી શામળાજી જતા એક કલાક જેટલો સમય થતો હતો. હવે મસ્ત મોટા ખાડા પડતા હવે સમય વધી ગયો છે, જ્યાં બેથી અઢી કલાક જેટલો સમય થાય છે. વાહન ચાલકો પરેશાન બન્યા છે. હવે થોડા દિવસોમાં અંબાજી ભાદરવી પૂનમ માટે પગપાળા સંઘ શરૂ થશે કે જ્યાં હાઈવે પર લાખો પદયાત્રીઓ પસાર થશે, ત્યારે અનેકવાર ખાડા ટાળવા વાહન ચાલકો ઘણીવાર પદયાત્રીઓનો ભોગ લેતા હોય છે. ત્યારે આ વખતે ખાડા મોટા પડતા પદયાત્રીઓને મુશ્કેલી પડી શકે છે. ત્યારે સ્થાનિક તેમજ વાહન ચાલકોએ રોડ ઓથોરિટી દ્વારા રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી છે. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.